હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગણિતમાં 22 ઓગસ્ટના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે તો એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 9 પ્રશ્ન બેંક 2 august 2024, તારીખ 22/8/2024, ઓરિજિનલ જે ગણિતનું પેપર છે એનું આપણે સોલ્યુશન જોઈ લઈએ. એમાં ત્રીજું ચેપ્ટર અને પાંચમું ચેપ્ટરનો સમાવેશ છે. તો પ્રશ્ન 1 વિભાગ એ, ક ખ ગ માંથી તમારે તમારા શિક્ષક જે પ્રશ્નો પૂછે એ રીતે જવાબ દેવાના છે. ખરા ખોટા, તો એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજીને સમાન થાય, ખરું. બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ હોઈ શકે છે, ખોટું. બિંદુ રેખા અને સમતલને અવ્યાખ્યાયિત પદોના રૂપમાં લેવામાં આવે છે, ખરું. શ્રી યંત્ર એ અંદરો અંદર ગૂંથાયેલા 9 સમૃદ્ધિ બાજુ ત્રિકોણનું સંયોજન છે, ખરું. પાંચમામાં આકૃતિમાં જો એ, બી અને સી એક રેખા પર આવેલા ત્રણ બિંદુઓ છે તો આકૃતિ પરથી એબી પ્લસ બીસી બરાબર એબી થાય, તો ખોટું, એસી થાય. ત્યાર પછી બીજું પેજ છે, કૌંસમાં આપેલો જવાબ પસંદ કરો. પિરામિડની બાજુની સપાટીઓ ત્રિકોણ હોય છે. પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે વપરાતી વેદીનો આકાર ચોરસ અને વર્તુળાકાર છે. ઘન પદાર્થની સીમાઓને પૃષ્ઠ કહે છે. એલિમેન્ટ્સમાં અનુમાનિત સાધ્યની કુલ સંખ્યા 13 છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા મિત્રોની માંગ છે કે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ સર તમે અમને આપો. સર ગણિત છે એ અમને અઘરું લાગે છે, સમજાતું નથી, વિજ્ઞાનમાં તો કંઈ સમજાતું નથી, સર વિજ્ઞાન એસએસ વાંચવામાં કંટાળો આવે છે. તો પહેલા જુઓ, dhoran 9ના ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી? Ved Digital Education નામની એપ્લિકેશનમાં, બરાબર. આ સિવાય બીજું શું મળશે તો તમને બતાવું વિદ્યાર્થી મિત્રો. આ સિવાય તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, તો બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમે જઈને પીડીએફ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો.
બરાબર? તો આ પીડીએફ પણ તમને મળી જશે. બિંદુને 0 પરિમાણ હોય છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગ્રીક વાસીઓની રુચિ અનુમાનિત તર્કમાં હતી. છેદતી ન હોય તેવી રેખાઓ સમાંતર હોય છે. આ વિધાન સ્વયં સિદ્ધ સત્ય સ્વરૂપમાં છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં બાંધકામમાં ઉપયોગમાં લેવાતી ઈંટોના પરિમાણનો ગુણોત્તર 4:2:1 હતો. યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું 13 પ્રકરણમાં વિભાજન કર્યું હતું. આપણે જાણીએ છીએ કે જો x plus Y બરાબર 10 હોય તો x plus y plus z બરાબર 10 પ્લસ ઝેડ થાય. તો યુક્લિડનું દ્વિતીય સ્વયં સિદ્ધ સત્ય વિધાન દર્શાવે છે. ચલો, અવ્યાખ્યાયિત પદો અને અવ્યાખ્યાયિત પદોના બબે ઉદાહરણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ આપેલા છે જે આપણે કીધું હતું અગાઉના પેપરમાં. વ્યાખ્યા આપો રેખાખંડ સમાંતર રેખાઓની, રેખાખંડ સમાંતર રેખાઓની. યુક્લિડની કોઈ પણ બે પૂર્વધારણા આપણે અગાઉના પેપરમાં કીધું હતું, મોડેલ પેપરમાં, બરાબર? યુક્લિડની કોઈ પણ બે સ્વયં સિદ્ધ સત્યો એ પણ આપણે મોડેલ પેપરમાં કીધેલા છે. ખ્યાલ આવે છે? ત્યાર પછી અહીંયા પાંચમો પ્રશ્ન પૂછેલો છે, એ 1 અને 2 વચ્ચેનો સંબંધ. તો અહીંયા દર્શાવેલો છે 1 અને 2 વચ્ચેનો સંબંધ, બરાબર? જો x plus Y બરાબર 10, એક્સ બરાબર ઝેડ આપેલ હોય તો સાબિત કરો કે ઝેડ પ્લસ વાય બરાબર 10 થાય. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સાબિત કરેલું છે. આ પણ તમને અગાઉના મોડેલ પેપરમાં દર્શાવેલો છે મિત્રો, ચેક કરી લેજો. હા, બરાબર, આ લખેલું જ છે. જો આ વ્યવસ્થિત લખેલું જ છે, તો તમને બતાવેલું જ છે. આ આગળના મોડેલ પેપરમાં બેઠો સવાલ છે. જો કેટલું બધું પૂછાયું છે આગળના મોડેલ પેપરમાંથી, આ પણ બેઠો સવાલ છે ગયા મોડેલ પેપરનો. હા, સમીકરણ એ માઇનસ 15 બરાબર 25નો ઉકેલ મેળવો, આ એક નવો છે. બે સેલ્સમેનનું ઓગસ્ટ માસનું વેચાણ સમાન હતું, બરાબર? સપ્ટેમ્બર માસમાં, એ આ સવાલ છે. સ્વયં સિદ્ધ સત્ય અને પૂર્વધારણા વચ્ચે શું તફાવત છે? આ પણ ગયા વખતનો બેઠો છે. આગળ, સાબિત કરો કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે. આ પણ ગયા વખતનો બેઠો છે. યુક્લિડની પૂર્વધારણા 1 લખો ને સમજાવો, તો એ પણ બેઠું છે ગયા વખતનું. પૂર્વધારણા 2 લખો ને સમજાવો, આ પણ બેઠું જ છે. પૂર્વધારણા 5 ઉદાહરણ સાથે લખો, એ પણ બેઠું છે, ગયા વખતે હતું જ. ચાલો, વિભાગ સી. જો એસી બરાબર બીસી થાય તો તેવું બિંદુ સી બિંદુઓ એ અને બી ની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર 1/2 એબી છે. આકૃતિ દોરીને તેને સ્પષ્ટ કરો, બરાબર? તો આકૃતિ દોરીને સ્પષ્ટ કરવામાં આવેલું છે. ત્યાર પછી આપેલ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી છે, બરાબર? તો આ પણ ગયા વખતે ઓલું આગળનું હતું. યુક્લિડના સ્વયં સિદ્ધ સત્યોની યાદીમાં આપેલ સ્વયં સિદ્ધ સત્ય 5 એક સનાતન સત્ય કેમ માનવામાં આવે છે?
સાબિત કરો કે એબી બરાબર ડીઈ, તો એબી બરાબર ડીઈ સાબિત કરેલું છે. આકૃતિ પરથી સાબિત કરો કે AH greater than AB plus BC plus CD. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ આખે આખું સાબિત કરેલું છે. આખું તેના ભાગ કરતાં મોટું હોય છે એટલા માટે. આગળ પ્રશ્ન 2, ખરા ખોટા જણાવો તેના વિધાનો. તો બિંદુ 3 4નું એક્સ અક્ષથી લંબ અંતર 4 છે, ખરું. બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખોટું, પાંચમામાં ખોટું. જો તમને આ પ્રશ્ન પૂછ્યા હોય તો વિકલ્પમાં આમાં સી ઉગમ બિંદુ, આમાં તૃતીય ચરણ, આમાં પહેલું અને ચોથું ચરણ, આમાં પહેલું ચરણ, આમાં માઇનસ પ્લસ. ત્યાર પછી આમાં જવાબ આવશે બીજું, ચોથું, આમાં બી સી એક્સ અક્ષ પર હશે, બરાબર. આમાં યામાક્ષો દ્વારા રચાતા ભાગને ચરણ કહે છે અને એમાં આ રીતે ચિહ્ન રૂપે બતાવવાનું છે, બરાબર. કયા અક્ષ પર આવેલા છે? તો વાય એક્સ એક્સ વાય, બીજું બીજું એક્સ પ્રથમ ચરણ, એક્સ અક્ષ અને વાય અક્ષ 0 0, -3 5, 4 -3, આમાં 4, આમાં 3, બરાબર. આમાં બી સી ડી એ. વિભાગ સી પ્રમાણે ઝેડ આપેલ નથી, બરાબર. તો બધાને આપી દીધું છે. અહીંયા બીજો પ્રશ્ન એ એકદમ ઇઝીમાં ઇઝી છે, આવડી જાય એવું છે ને. આમાં 0 0 અને 0 -4 5 0. અને ચોથો સવાલની આવી રીતે આકૃતિ તમારે દોરવાની છે. પાંચમામાં પણ અહીંયા ચરણ અને અક્ષ આપેલા છે. વિભાગ ડી, અહીંયા તમને આલેખ આપવામાં આવેલો છે, તો એમાં પણ મિત્રો બિંદુના યામ તમને દર્શાવવામાં આવેલા છે. ક્લિયર? અહીંયા પણ આલેખ આપવામાં આવેલો છે, તો અહીંયા પણ એના બિંદુના યામ તમને દર્શાવેલા છે. અહીંયા પણ આલેખ આપવામાં આવેલો છે, તો અહીંયા પણ બિંદુના યામ દર્શાવેલા છે. અને છેલ્લે અહીંયા આલેખ છે, તો એમના પણ બિંદુના યામ છે, બરાબર. હવે તમારે આ ચિહ્ન ચરણ કયું છે, અક્ષ કઈ છે, પૂર્ણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન જોયું, મજા આવી જાય એવું છે, યાદ રહી જાય એવું છે, બરાબર. તો આની પીડીએફ સર ક્યાંથી મળશે હજી એકવાર કહી દો. તો ભાઈ પેડ કોર્સમાંથી મળી જશે. આ સિવાય તમને પ્રથમ પરીક્ષાના પેપર સેટ આ તે બધું મળી જશે. જો તમારે 25માંથી 25 ગુણ પ્રાપ્ત થઈ શુભકામનાઓ. 25 બાકી હોય પરીક્ષાઓ તો બરાબર, અને જો લેવાઈ ગઈ તો પણ 25માંથી 25 મળે એ માટે શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.